નમસ્કાર, સ્વાગત છે આપનું સેકયુલર ગુજરાત ન્યૂઝમાં. પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે સેવાભાવી યુવાન દ્વારા વૃદ્ધો તેમજ જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું.
પાટણ જિલ્લાના વઢિયાર પંથકના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામ ખાતે સેવાભાવી યુવાન જયદીપ ઠાકર અને મૌલિક ઠાકર દ્વારા માતા પિતા વિનાની દીકરીઓ તેમજ નિરાધાર વૃદ્ધો, જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું કાચું અનાજ એટલે કે ચા, ખાંડ, તેલ, દાળ, ભાત, લોટ જેવી આખા રસોડાની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે સ્વામી સચ્ચિદાનંદ મહારાજ તેમજ નિજાનંદ બાપુએ ઠાકર જયદીપ અને મૌલિકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને કહ્યું હતું કે હર હંમેશ આવા સેવાકીય કાર્ય કરતા રહો અને આશીર્વાદ આપીને અભિનંદન પાઠવ્યા. તેમજ બાપુએ સંદેશ પાઠવ્યો કે જરૂરિયાતમંદ લોકોની સેવા અવિરત કરતા રહો. Reporter Vasant Kadiya, Secular Gujarat News, Patan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.